ડિઝાઇનર પીસ એ પણ છે ને Kediyu with palazzo with dupatta, three piece કોન્સેપ્ટમાં બહુ મસ્ત આર્ટિકલ છે અને નેકમાં વર્ક રહેવાનું છે, આખું હેન્ડવર્કનું વર્ક જોઈ શકો છો. અને નીચે બુટ્ટા પણ આપેલા છે, એ પણ હેન્ડવર્ક અને સાઈડ પર છે ને વર્ક આપેલું છે, એમ્બ્રોઇડરી વર્ક રહેવાનું છે. એકદમ designer piece, central cut with પ્લાઝોની સાથે. અને આમાં છે ને બે કલર આપેલા છે, જોઈ શકો છો. આ બીજો કલર ઓપ્શન પણ એટલો જ મસ્ત રહેવાનો છે, તમને ઓપન કરીને પણ બતાવી દઉં છું. અને પીસનો લુક છે ને પહેરાતા એક નંબર રહેવાનો છે, જોઈ શકો છો. બીજો કલર ઓપ્શન એક નંબર રહેવાનો છે અને આખું હેન્ડનું વર્ક વિથ એમ્બ્રોઇડરી વર્ક રહેવાનું છે. અને દુપટ્ટો પણ તમે જોઈ શકો છો, આ ટાઈપનો આખો દુપટ્ટો રહેવાનો છે, સિમ્પલ સોબર અને વર્કની સાથે. નીચે પ્લાઝો જોઈ શકો છો, આ ટાઈપનો ફૂલ ફ્લેરમાં ફૂલ ઇનરની સાથે પ્લાઝો આપેલો છે, એ પણ કોટન ફેબ્રિકમાં. પ્રીમિયમ કલેક્શન, તમારે શોપિંગ કરવી હોય તો ક્યાં આવવાનું? કંકાવટી ફેશનમાં. બાકી તમારે ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો પણ થઈ જશે. screenshot લઈ લો જે કલર ગમતો હોય એનો અને મોકલી આપો. ડિસ્પ્લે પર WhatsApp નંબર આપેલા છે, એ નંબર ઉપર મોકલીને તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. આખા ભારતમાં આપણી ડિલિવરી થઈ જવાની છે, તો ઝડપથી ઓર્ડર કરાવી દેજો. બાકી શોપની રૂબરૂ મુલાકાત લેવી હોય તો ડિસ્પ્લે પર એડ્રેસ પણ આપેલું જ છે, તો રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. બાકી તમને આ કલેક્શન કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. Thank you.